ક્યારેક વેદનામાં તો ક્યારેક રાહતમાં લખી મેં કવિતાઓ મારા કાન્હા માટે લખી. ક્યારેક વેદનામાં તો ક્યારેક રાહતમાં લખી મેં કવિતાઓ મારા કાન્હા માટે લખી. કોઈ મને સમજે કે ના સમજે, પણ તું તો સમજજે જ હા વાલીડા, મેં મારા મનની વાત વાત વાતમાં લખી. ક્યારેક ભર બપોરે કલમ ઉપાડી તો ક્યારેક જાગતી રાતમાં લખી. મેં ક્યારેક ભર બપોરે કલમ ઉપાડી તો ક્યારેક જાગતી રાતમાં લખી. મેં કવિતાઓ મારા કાન્હા માટે લખી. અને હા કાન્હા, ક્યારેક કવિતાઓમાં તો ક્યારેક મેં મારી વાતોમાં લખી. તારાથી અંતરની આપ વીતી મેં અંતરથી લખી. તારાથી અંતરની આપ વીતી મેં અંતરથી લખી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અંકિતા સોનેજી અને આપ સૌ નિહાળો છો દિવ્ય હિંડોળા દર્શન GTPL ભક્તિના માધ્યમથી. GTPL ભક્તિની ટીમ ફરીથી એક વખત આપ સૌને આપના વહાલા ઠાકરના દર્શન કરાવવા માટે પહોંચી ગઈ છે.
અરે હે કાનુડા, હે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. અરે હે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી.
કાળો તો મેહુલિયો ને ધરતી છે ગોરી. અરે કાળો તો મેહુલિયો ને ધરતી છે ગોરી. કોઈ પૂછે તો કેજો, કોઈ પૂછે તો કેજો કે વીરુડી જોડી રે.
એ કાનુડા, અરે હો કાનુડા, એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી. કાના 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 એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી. આહા. એ માધવપુર ના મેળે ગઈ તી મહિને માથે ગોળી રે. એ માધવપુર ના મેળે ગઈ તી મહિને માથે ગોરી રે. માર્ગે ફગણીયો મળ્યો, માર્ગે ફગણીયો મળ્યો, હે હેતની હોળી રે. એ કાનુડા, અરે હો કાનુડા, એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી. કાના કાના એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી.
હે કાનજી તમે નખરાળા, હું રાધા ભોળી. અરે કાનજી તમે નખરાળા, હું રાધા ભોળી. સૈયર મને મેણા દેશે, સૈયર મને મેણા દેશે, રાધા કોણે રોડી રે.
એ કાનુડા, અરે હો કાનુડા, અરે એ કાનુડા તું છે કાળો, હું રાધા ગોરી.
શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં હિંડોળાના ઉત્સવો ચાલી રહ્યા છે. વિશ્વભરની હવેલીઓમાં બિરાજતા ઠાકોરજી હિંડોળે ઝૂલી રહ્યા છે.
વિવિધ પ્રકારના હિંડોળા, જેમાં સુરંગી હિંડોળાથી શરૂ થાય, અનેક પ્રકારની રંગની ઘટાઓના હિંડોળા થાય, લીલા મેવા, સૂકા મેવા, અનેક પ્રકારના હિંડોળાના મનોરથો આ શ્રાવણ માસ દરમિયાન થતા હોય છે. વ્રજની પરંપરા છે. વ્રજમાં જ્યારે વ્રજભક્તો વર્ષા ઋતુ આવે, કુંજ નિકુંજો તૈયાર થાય, ત્યારે વૃંદાવન, ગિરિરાજજી, યમુનાજી, અનેક અનેક સ્થાનોમાં ઠાકોરજી હિંડોળા ઝૂલતા હોય છે. અને એ ભાવથી, કારણ કે હવેલી એ પણ એક નંદાલય છે, અને એ ભાવથી અહીંયા શ્રીનાથજી બાબાને વિવિધ પ્રકારના હિંડોળાના ઉત્સવ ઉજવાય છે. બોપલ ખાતેનું આ ભક્તિધામ માનો બોપલનું નાથદ્વારા છે. અને જે રીતે નંદાલયમાં નંદ બાબા અને યશોદાજી ઠાકોરજીને લાલ લડાવતા, એ જ પ્રકારે અહીંયા સર્વ વૈષ્ણવ સાથે મળી આ ભક્તિધામ બોપલ ખાતે હિંડોળાના ઉત્સવ ઉજવીએ છે. અનેક પ્રકારના મનોરથો દ્વારા ઠાકોરજીને લાલ લડાવવામાં આવે છે અને આ રીતે સમગ્ર માસ દરમિયાન વિવિધ પ્રકારના ઉત્સવની સાથે હિંડોળાનો ઉત્સવ ઉજવાશે. હિયે ડોલે સોહી હિંડોલા. ખરેખર આ કેવલ કોઈ લાકડાના કોઈ સાધનમાં ઠાકોરજીને ઝુલાવવાની વાત નથી, પણ ભક્તોનું હૃદય એ જ ઠાકોરજીનો હિંડોળો છે. અને પુરાણોમાં જોવા જાઓ તો છેક સૌથી પહેલા હિંડોળાના દર્શન બ્રહ્માજીને થયા હતા અને બ્રહ્માંડમાં ભગવાનને હિંડોળે ઝૂલતા જોયા, અને એ જ રીતે વ્રજમાં વ્રજભક્તોએ ઠાકોરજીને હિંડોળે ઝુલાવ્યા અને એ જ ભાવથી આ મહામહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તો આવા પાવન દિવસોમાં GTPLના માધ્યમથી હજારો લોકો સુધી આ દિવ્ય દર્શન અને સંદેશો પહોંચતો હોય છે. તો આપ સર્વેને શ્રાવણ માસની ખૂબ ખૂબ વધાઈ આપી શુભકામના અને આશીર્વાદ પાઠવું છું. શુભમ.
વાલા વાલા શ્રાવણ વદની આવી આઠમ બધ અધ રાત, તેથી જન્મ્યો તું જગતા. એ જોને હોળે કળાએ હામળા, એ તેથી જન્મ્યો જન્મ્યો તું જગતા. એ જોને હોળે કળાએ હામળા. આહા, જય કનૈયાલાલ કી.
હે આનંદ આનંદ આજ આનંદ છવાયો, આનંદ આનંદ આજ આનંદ છવાયો. નંદના ઘેર નંદ આયો આયો આયો, નંદના ઘેર નંદ આયો, ગોકુળિયામાં ગોવિંદ પધાર્યા. એ નંદના ઘેર નંદ આયો, ગોકુળિયામાં ગોવિંદ પધાર્યા. જય દ્વારકાધીશ. એ ખમા ખમા. ફાટું ભરીને આજ ફૂલડા પથરાવો, એ ફાટું ભરીને આજ ફૂલડા પથરાવો, ફાટું ભરીને આજ ફૂલડા પથરાવો. અબિલ ગુલાલ ઉડાડો ઉડાડો હાલો, અબિલ ગુલાલ ઉડાડો, ગોકુળિયામાં ગોવિંદ પધાર્યા. એ આનંદ આનંદ આજ આનંદ છવાયો. જય હો, જય દ્વારકાધીશ. હે વગડાવો વગડાવો રૂડી હરણાયું વગડાવો, એ વગડાવો વગડાવો રૂડી હરણાયું વગડાવો. વગડાવો ઢોલ ને નગારા, વગડાવો ઢોલ ને નગારા, ગોવિંદ આજ ગોકુળ પધાર્યા.
यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला। यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला। बोली मुस्काती मैया ललन को बताया, बोली मुस्काती मैया ललन को बताया, काली अंधियारी आधी रात में तो आया, लाडला कन्हैया तेरा हो, लाडला कन्हैया तेरा काली कमली वाला, इसीलिए काला। यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला।
बोली मुस्काती मैया सुन मेरे प्यारे, बोली मुस्काती मैया सुन मेरे प्यारे, गोरी गोरी राधिका के नैन कजरारे, काले नैनों वाली ने ओ, काले नैनों वाली ने ऐसा जादू डाला, इसीलिए काला। यशोमती मैया से बोले नंद लाला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला, राधा क्यों गोरी मैं क्यों काला।
શ્રી વલ્લભાધીશ કી જય.
શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. આજે શ્રી મહાપ્રભુજી બેઠક નરોડામાં શ્રી વલ્લભ પ્રભુ અને શ્રી વિઠ્ઠલ પ્રભુ જરદોશીના હિંડોળામાં વિરાજમાન થઈ અને સૌ વૈષ્ણવોને દર્શન આપી રહ્યા છે. આ આખો શ્રાવણ માસ 11/8 સુધી ઉજવવામાં આવશે અને શ્રી ષષ્ઠ પીઠાધીશ્વર દ્વારકેશલાલજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદ સ્વરૂપે ઉજવવામાં આવે છે. વૈષ્ણવો બહુ મોટી સંખ્યામાં આ હિંડોળા ઉત્સવનો લાભ લે છે. GTPL ભક્તિ ચેનલ જે અત્યારે ચાલી રહી છે તે બહુ જ સુંદર કાર્ય કરી રહી છે. પ્રસન્નીય અને આશીર્વાદ સ્વરૂપ છે કે વૈષ્ણવોને ઘરે બેઠા તેનો દર્શનનો લાભ મળે છે. બહુ સારી વાત છે. અસ્તુ.
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। गले में बैजंती माला, बजावे मुरली मधुर बाला। श्रवण में कुंडल झलकाला, नंद के आनंद नंद लाला। गगन सम अंग कांति काली, राधिका चमक रही आली। लतन में ठाढ़े बनमाली, भ्रमर सी अलक कस्तूरी तिलक, चंद्र सी झलक ललित छवि श्यामा प्यारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
कनकमय मोर मुकुट बिलसै, देवता दर्शन को तरसै। गगन सो सुमन राशि बरसै, बजै मुरचंग मधुर मृदंग, ग्वालिनी संग अतुल रति गोप कुमारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
जहाँ ते प्रगट भई गंगा, सकल मलहारिणी श्री गंगा। स्मरण ते होत मोह भंगा। बसी वसीस जटा के बीच, हरे अघ कीच, चरण छवि श्री बनवारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
चमकती उज्ज्वल तट रेणु, बज रही वृंदावन बेनु। चहूँ दिशि गोपी ग्वाल धेनु, हसत मृदु मंद चांदनी चंद। कटत भव फंद टेर सुनु दीन दुखारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
કૃષ્ણથી આમ તો જીવનભર બધું જ છૂટતું રહ્યું છે. આમ તો કૃષ્ણએ જીવનમાં બધું જ છોડ્યું છે. માતા પિતાને ગુમાવ્યા, પ્રેમને પણ ગુમાવ્યો. લગભગ એમ કહીએ કે કૃષ્ણએ જીવનભર બધું જ છોડ્યું છે, ગુમાવ્યું છે. પણ જે એમણે નથી ગુમાવ્યું એ છે એમની સકારાત્મકતા, એમનું સ્મિત અને એનું દેવત્વ. કૃષ્ણ પાસેથી આ વસ્તુ શીખવા જેવી છે કે જીવનની દરેક સિચ્યુએશનમાં હસતું કઈ રીતે રહી શકાય, જીવનની દરેક સિચ્યુએશનની સામે પડકાર કઈ રીતે આપી શકાય. દર્શક મિત્રો, આપ સૌ આવી જ રીતના GTPL ભક્તિ ઉપર આપના વાલા ઠાકરના દર્શન કરતા રહેજો. હાલ રજા આપશો. જય શ્રી કૃષ્ણ.